પોતે અગાઉ જૂના કપડાનો ધંધો કરતો હતો અને મુંબઈથી શહેબાઝ ઉર્ફ લઈક રવિવારીની બજારમાં જૂના કપડાં લઈને વેચવા માટે આવતો હતો આ દરમિયાન કપડાનો ધંધો બરાબર નહીં ચાલતા શહેબાઝ ઉર્ફ લઈકે એમડી ડ્રગ્સનો ધંધો ચાલુ કર્યો હતો જેથી તેની પાસેથી એમડી ડ્રગ્સ મંગાવીને છૂટણ વેચાણ કર્યું હતું ત્યારબાદ ડિસેમ્બર મહિનામાં પોતાના મોબાઈલ ફોનથી વાત કરીને બસો ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો મંગાવતા શહેબાઝે તેના માણસ મોનુ મારફતે ડ્રગ્સનો જથ્થો મોકલાવ્યો હતો આ દરમિયાન મોનુ સારોલી પોલીસ હાથે ઝડપાઈ ગયો હતો જેમાં આરોપી રઈસ ઉર્ફ કલ્યા વોન્ટેડ જાહેર થયો હતો જેથી પોતાની ધરપકડ ટાળવા તે નાસ્તો ફરતો હતો